શ્રી કૃષ્ણને જય માતાજી. તો સ્વાગત છે તમારું આજે મારા નવા વ્લોગમાં. તો આજે અત્યારે સાડા નહીં 5 વાગ્યા જેવું થયું છે. તો હવે અત્યારે અમે ગાર્ડનમાં જઈએ છીએ આટો મારવા. તો ચાલો આપણે જઈએ.
હેલો ગાઈઝ, તો જો ફાઇનલી અમે ગાર્ડનમાં પહોંચી ગયા અને ગાર્ડનની અંદર આવ્યા તો અમને પહેલાં જ ભોળાનાથના દર્શન થઈ ગયા. બોલો હર હર મહાદેવ. પછી તો મેં ડાયરેક્ટ હિંચકો જોયો તો મારાથી રહેવાનું જ નહીં અને હું તો માંડી હિંચકવા. થોડી વાર તો મેં હિંચકા ખાઈ લીધા. ગાર્ડન જોવામાં તો બહુ મસ્ત હતું. અલગ અલગ એક્ટિવિટી માટે બાળકો માટે બહુ મસ્ત હતું. પછી હું ચારે તરફ ગાર્ડનમાં આંટો મારતી હતી. અહીંયા બે બે છોકરા, પછી ઋતુ કે મમ્મી મારે આમાં બેહવું. પછી એના મમ્મી એને એમાં બેસાડ્યો, પણ ઋતુને ડર લાગતો હતો, એ જોતો હતો ઘડીએ ને ઘડીએ.
ઋતુ, મજા આવે?
એને પછી મેં ભાભીને કહી દીધું હતું કે હવે એ બધી વસ્તુ તો રહેવા દો, હવે હું થોડીક વાર હિંચકું ને તમે મારો વિડીયો બનાવી દો. તો ભાભી મહિના વિડીયો બનાવવા માંડ્યો. પછી મેં થોડીક વાર હિંચકી. ગાર્ડનમાં આંટો મારવાનું ચાલુ કર્યું તો પહેલાં મને મગર દેખાયો, પછી ભોળાનાથ દેખાયા, પછી ઘોડો દેખાયો. હું આગળ ગઈ ત્યાં તો ગણપતિ બાપા દેખાણા, પછી ગાંધી બાપુ દેખાણા. તો આગળ ગઈ ત્યાં તો જલારામ બાપાના દર્શન થઈ ગયા. હજી આગળ થોડીક ગઈ ત્યાં તો મને ઓ ટાઈગર ટાઈગર દેખાણો. પછી આગળ ગઈ ત્યાં તો લાયન હતો, સૂતો હતો. પછી મને એમ થયું કે આમાં તો બહુ બધા જંગલી પ્રાણીઓ પણ છે અને ઘણી બધી વસ્તુઓ હતી અને ગાર્ડન દેખાવામાં એમ તો સારું હતું. ઘણા બધા જો લાયનો હતા અને આગળ ગઈ તો પાછો એક ટાઈગર હતો અને બકરીઓ અને બહુ મસ્ત હતું. ગાર્ડન જોવામાં પણ બહુ મસ્ત હતું, મજા આવે એવું હતું. અને આ કયું ગાર્ડન છે એ તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે.
કેવો મસ્ત મોર હતો, ઉડી ગયો. મેરા સાઈ કેવો મસ્ત. હવે પૂરીનો લોટ બાંધી લીધો છે. તને ભાવે ઋતુ? કેટલે ખાવાનો છો?
બે પૂરી.
લે, બે પૂરી ખાવાનો છે. ભાભી છે અહીંયા બનાવે છે ચોલે. અહીંયા મુકાઈ ગઈ છે દાળ, દાલ ફ્રાય અને આના જીરા રાઈસ બનાવવાના છે.
હતી ગુરુ પૂર્ણિમા અને અમે સાંજનું મેનુ એકદમ રેડી કરી દીધું છે. ગુરુ પૂર્ણિમા રહ્યા એટલે આખો દિવસનો ફરાળ હોય અને પછી સાંજે એકટાણામાં અમે આટલી બધી વસ્તુઓ બનાવી નાખી. જુઓ કેટલી બધી વસ્તુ બનાવી છે. પૂરી છે ને દાલ ફ્રાય, જીરા રાઈસ ને કાંઈ ઘટે જ નહીં. હવે આવું એકટાણું કરી લીધું અને પછી અમારે સાંજે ગેમ રમવાની હતી, તો પછી અમે બધા ગેમ રમવા બેસી ગયા.
પછી હું ને રાકેશે જો શીખવાનું ચાલુ કરી, અમે બધા ગેમ રમતા હતા. તો આ ગેમ કોને રમતા આવડે છે કમેન્ટ કરીને જણાવવાનું છે. અને જો વિડીયો સારા લાગે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching.